ગુજરાતના ઇતિહાસમાં એવું પહેલીવાર બની રહ્યું છે કે ચૌદ આઈપીએસ અધિકારીઓ ચાલુ પગારે જાણે કે વેકેશન પર ઉતર્યા છે. ગુજરાત પોલીસ ઇતિહાસમાં ક્યારેય ન બન્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ચૌદ આઈપીએસ અધિકારીઓ ચાલુ પગારે વેકેશન ગાળી રહ્યા છે. માત્ર તેઓ રોજ સવારે હાજરી પુરાવા માટે ગાંધીનગર પોલીસ ભવન જાય છે. તો લોકસભા ચૂંટણી આચારસંહિતા જાહેર થઈ ન હતી તે પહેલા રાજ્ય સરકારે રાજ્યભરના આઈપીએસ અધિકારીઓની બદલી કરી ન હતી. સોળ માર્ચે આચારસંહિતા લાગુ પડી ત્યારથી હજુ સુધી આ બદલીઓ નહીં થવાના કારણે ત્રણ વર્ષથી વધુ સમય સુધી એક સ્થળે રહેલા ચૌદ જેટલા આઈપીએસ અધિકારીઓને લીવ રિઝર્વમાં મૂકી દેવાયા છે. હાલમાં આ અધિકારીઓ પાસે ચાર્જ નહીં હોવાથી જરૂર પડે સરકાર કાયદો અને વ્યવસ્થા સંભાળવા માટે બંદોબસ્તમાં મૂકી શકે છે, પરંતુ રાજ્યમાં સંવેદનશીલ સ્થિતિ પણ નહીં હોવાથી તમામ અધિકારીઓ ચાર્જ વિના બેસી રહ્યા છે.